अबे छोटे, मुझसे टकराने की गलती मत कर। क्यों? अपने बाप को भेज, तेरे बस की बात नहीं है।
એ દિવાળીનો દાડો આયો ને ઘોડે નાખો પલોણ. એ દિવાળીનો દાડો આયો ને ઘોડે નાખો પલોણ, જાવું જટ પેપળું ગઢ, શેટો બાપાનો મઢ. એ ભાઈ બીજનો ધન આયો ને મેળો જોમ્યો છે આજ, જાવું જટ પેપળું ગઢ, શેટો બાપાનો મઢ. ત્રિશુળિયો બાલો કોલની બાવા ચુંદડી લે રણ બંકા રાઠોડ હાલો. એ બારપણનો બગતર અને ત્રિશુળિયો બાલો, કોલની બાવા ચુંદડી લે રણ બંકા રાઠોડ હાલો. એ દિવાળીનો દાડો આયો ને ઘોડે નાખો પલોણ, જાવું જટ પેપળું ગઢ, શેટો બાપાનો મઢ. જાવું જટ પેપળું ગઢ, શેટો બાપાનો મઢ.
હો પાલડીના પાદરે જઈને ફટાક ખેલશું, વાટો જૂની ને જૂના ને હળે ને કળશું. હો પેપળું ન સેમ મો મઢરે દેખાય છે, ભાવી ભગતોના ટોળે ટોળા ચોહમાય છે. એ નેહડા મુડેઠાથી રાઠોડો રે આયા, બેની ચોથ બાયને ચુંદડી રે લાયા. નેહડા મુડેઠાથી બગતર આયા, બેની ચોથ બાયને ચુંદડી રે લાયા. એવી હા મોને વાત કરીને કાઢવી આખી રાત, વાટે ગાસુ હડીલા જાસુ મુડેટા વેલા. વાટે ગાસુ હડીલા જાસુ મુડેટા વેલા. મેળો જોઈને મહેમાન થયા બધા ગેલા, આવતા વર્ષે મળશું આવજો બધા વેલા. એ નકલંગ મારો રાત છે હવની લાજ, મોટો છે ને દાદારી, જઉં છું વારી વારી. મોટો છે ને દાદારી, જઉં છું વારી વારી.
બક્તર બક્તર નહીં, બક્તર નહીં મૂકું. ઓવા પણ આ આયા આઈ આઈ આઈ. અમે તો લે બેટા. ઓવે. હમણાં જ આવ્યો ઘોડી આવી ઘોડી.
પટી પટી. પટી ગયું. મજા આવી ગઈ, મજા.